મિત્રો, અમારી ચેનલ Satylok vachan પર ફરી એકવાર તમારા હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર મિત્રો, જય માતાજી. અમારા ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી કાલે સવારે 9:30 વાગ્યે એક ખાસ રાશિના ભાગ્યમાં અચાનક તેજસ્વી આવી જશે અને આ રાશિવાળાને મોટી ખુશખબર મળશે. હા મિત્રો, ભગવાન શનિદેવ હવે 12 રાશિઓમાંથી કેટલીક ખાસ રાશિઓ પર ખૂબ ખુશ છે. આનો અર્થ એ છે કે હવે આ રાશિના લોકોના જીવનમાં તમામ દુઃખ અને કષ્ટો અંત પામવાના છે અને તેમના જીવનમાં ખુશીઓનું આગમન થવાનું છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિવાળાનું જીવન બદલાવા જઈ રહ્યું છે અને તેમની કિસ્મતમાં અપૂર્વ ખુશીઓ આવી રહી છે. અંતે કઈ તે ભાગ્યશાળી રાશિઓ છે જેમણે ભગવાન શનિદેવના આશીર્વાદથી કાલે સવારે 9:30 વાગ્યે પોતાનું ભાગ્ય તેજસ્વી બનવા જઈ રહ્યું છે? આ રાશિઓના જીવનમાં હવે ખુશીઓનો સિલસિલો શરૂ થવા જઈ રહ્યો છે. આ વિડિયોમાં આપણે આ ખુશનસીબ રાશિઓ વિશે જણાવીશું, તેથી કૃપા કરીને આ વિડિયોને શરૂઆતથી લઈને અંત સુધી નિશ્ચિત જોવો, જેથી આ મહત્વપૂર્ણ માહિતીથી તમે વાકિફ થઈ શકો. આ વિડિયો ચૂકી ન જાવો, કારણ કે આ વિડિયો આ રાશિઓ માટે ખાસ મહત્વ ધરાવનાર છે. મિત્રો, વિડિયો શરૂ કરવાની પહેલા અમે ભગવાન શનિદેવના સાચા ભક્તોને અનુરોધ કરીએ છીએ કે આ વિડિયો એક લાઇક જરૂર કરો અને કમેન્ટ બોક્સમાં જય શનિદેવ જરૂર લખો, જેથી ભગવાન શનિદેવનો આશીર્વાદ તમારી પર રહેશે. જો તમે અમારા ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલતા, જેથી સમય સમયે આવી રહી એવી મહત્વપૂર્ણ અને જ્ઞાનવર્ધક માહિતી તમારી સુધી પહોંચી શકે. સાથે સાથે આ વિડિયોને તમારા મિત્રો સાથે વધુમાં વધુ શેર કરો. હવે વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓ વિશે જેમણે ભગવાન શનિદેવના આશીર્વાદથી કાલે સવારે 9:30 વાગ્યે પોતાની કિસ્મત તેજસ્વી બનતી જોઈ શકે છે. આ રાશિઓના જીવનમાં હવે ખુશીઓનો અનુભવ થશે અને આ રાશિઓ ખરેખર ખુશનસીબ હશે. ચાલો આપણે જાણીએ કે આપણા જીવનમાં જે પણ પરિવર્તન થાય છે તેનું સીધો સંબંધ ગ્રહોની સ્થિતિ સાથે હોય છે. આ કારણસર આપણે આપણું ભવિષ્ય જાણવા માટે વધુ સજાગ રહીશું, કારણ કે દરેક વ્યક્તિ પોતાના ભવિષ્યને જાણવાની ઉત્સુકતા રાખે છે. ગ્રહોની ચાલનો આપણા જીવન પર બહુ મોટો પ્રભાવ પડે છે.
જ્યારે વાત શનિદેવની આવે છે, ત્યારે આપણે જાણીએ છીએ કે તે સૂર્યના પુત્ર છે. જ્યારે પણ શનિદેવની વાત આવે છે, તો તેમને સૌથી ક્રૂર દેવતા માનવામાં આવે છે, પરંતુ આનો અર્થ એ નથી કે તેઓ બિનકારણ રીતે કોઈ પર ગુસ્સે થાય છે. Shani Dev ક્યારેય બિનકાયરી રીતે દંડ ન આપે. આ કારણસર તેમને ન્યાયના દેવતા તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારે ભગવાન Shani Dev કોઈ પર કૃપા કરે છે, તો તેનું જીવન સુખમય બની જાય છે. જ્યારે શનિદેવનું નામ સાંભળીને લોકો ડર જાય છે, પરંતુ એક સત્ય એ છે કે જો Shani Dev કોઈ પર દયા કરે, તો તે વ્યક્તિની કિસ્મત એક ક્ષણમાં બદલાઈ જાય છે. શનિદેવનો પ્રકોપ કરતા તેમની કૃપા વધુ મહાન છે. હવે Shani Dev તેમની કૃપા બદલી રહ્યા છે અને આ બદલાવનો પ્રભાવ કેટલાક રાશિઓ પર અત્યંત સકારાત્મક થવા જઈ રહ્યો છે. હા મિત્રો, ભગવાન Shani Dev હવે કેટલીક ખાસ રાશિઓની આહવાન સાંભળીને તેમના માટે શુભ સમય લાવવાના છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં ખુશીઓનું આગમન થવાનું છે અને હવે આ રાશિવાળાનું જીવન બદલાવા જઈ રહ્યું છે. તો હવે વહેલી શું રાહ જુઓ છો? આવો જાણીએ તે ભાગ્યશાળી રાશિઓ કઈ છે જેમના જીવનમાં ભગવાન શનિદેવના આશીર્વાદથી ખુશીઓનો પ્રવાહ શરૂ થવા જઈ રહ્યો છે. આ યાદીમાં જે સૌપ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવવા માંગીએ છીએ કે ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદ તમારા પર છે. આ આશીર્વાદથી ન માત્ર આપને ધન લાભ મળશે, પરંતુ આપના વ્યવસાયમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ થશે. આ ઉપરાંત જે લોકો નોકરી કરે છે તેઓને પદોન્નતિ અને પગાર વૃદ્ધિની સંપૂર્ણ સંભાવના છે. જો આપ વિદેશમાં નોકરી કરવાની સ્વપ્ન જોતા હતા, તો તે સ્વપ્ન હવે સાકાર થવાનું છે. ભગવાન શનિદેવના આશીર્વાદ કન્યા રાશિ પર છે અને આ સાથે જ વેપારીઓને વ્યવસાયમાં વધુ નફો થવાની સંભાવના છે. હવે આપને ધન લાભ મેળવવાના ઘણા અવસરો મળશે. જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હતા તેમના માટે આ સમય ખૂબ જ શુભ રહેશે અને તેમને સંતાન સુખ મળશે. આપના પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને પ્રેમ સંબંધોમાં પણ મજબૂતી આવશે. આ ઉપરાંત જે લોકો નવી કાર અથવા ઘર ખરીદવાનો વિચાર કરી રહ્યા છે તેમના માટે આ યોજના સફળ થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા જીવનની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે. શનિદેવના આશીર્વાદથી હવે તમને જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતા મળશે, જેના કારણે આપનું જીવન બદલાઈ જશે.
આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે, કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ ખૂબ જ શુભ સમાચાર છે કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે આપના જીવનમાં ખુશીઓનો ખજાનો આવવાનો છે. હા, ભગવાન Shani Dev તમારા પર અત્યંત પ્રસન્ન છે અને આના પરિણામે હવે આપને એક મોટી ખુશખબરી મળશે, જે આપના જીવનને સંપૂર્ણ રીતે બદલતા મૂકી દેશે. જેમણે જે મહેનત કરી છે તેનું ફલ હવે આપને ઝડપથી મળશે. સાથે જ જે કાર્ય લાંબા સમયથી અટકેલા હતા તે હવે પૂર્ણ થશે. જે લોકો વ્યવસાય કરે છે તેમના માટે પણ આ સમય ખૂબ લાભદાયક રહેશે. તેમનો વ્યવસાય ઝડપી વૃદ્ધિ પામશે અને દરેક દિશામાં લાભ મળશે. હવે કુંભ રાશિના જાતકોના જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આપના જીવનમાં સમૃદ્ધિ આવશે. જે લોકો નોકરી કરે છે તેમને પદોન્નતિ અને પગાર વૃદ્ધિના યોગ બનશે અને જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમની મહેનત હવે રંગ લાવશે અને તેમને મનપસંદ નોકરી મળશે. આ ઉપરાંત જે લોકો કોઈ કારણસર ધન પ્રાપ્ત કરવામાં અટક્યા હતા તેઓને તે ધન પણ ઝડપથી મળશે. વ્યવસાયમાં આવતા વિલંબ હવે બંધ થશે. આ સમયનો સંપૂર્ણ લાભ લો અને શનિદેવના આશીર્વાદથી ખુશીઓ આપના જીવનમાં ફેલાઈ જશે. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે, Makar Rashi. મકર રાશિના લોકોએ જાણવા જોઈએ કે ભગવાન શનિદેવના અનંત આશીર્વાદ આપના પર બની રહેશે, જેના કારણે આપને ધન લાભ થવાની શ્રેષ્ઠ સંભાવના છે. આ ઉપરાંત આ રાશિના જાતકોને વ્યવસાય અને વ્યાવસાયિક જીવનમાં ધીમે ધીમે પ્રગતિ જોવા મળશે. જે લોકો નોકરી કરે છે તેમને ઉચ્ચ પદ પર પ્રમોશન મળવાની આશા છે. તેમજ જે લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ માટે તક શોધી રહ્યા હતા તેઓ માટે વિદેશમાં નોકરી મળવા અથવા અભ્યાસ માટે સોનેરી તક મળે છે. આ ઉપરાંત મકર રાશિના લોકોની આવકમાં પણ નોંધપાત્ર વધારો થવાનું છે અને વેપારમાં જોડાયેલા વેપારીઓને વધુ નફો થાય તેવી શક્યતા છે. તમે દરેક કાર્યમાં સફળતા મેળવશો, કારણ કે ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદ Makar Rashi પર છે. હવે આપના જીવનમાં દુઃખનો અંત આવશે અને દરેક પગલે ખુશીઓની વર્ષા થશે. આપનું જીવન હવે ખુશીઓથી પરિપૂર્ણ થવા જઈ રહ્યું છે. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવવા માંગીએ છીએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમને તરત કોઈ શુભ સમાચાર મળી શકે છે. હવે તમારી મહેનતનું ફળ મળવાનું છે.
શનિદેવના આશીર્વાદથી આપની આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને જે કાર્ય અટકેલા હતા તે હવે પૂર્ણ થશે. મિત્રો સાથેના સંબંધો પણ સારા બનશે અને સામાજિક મેલમિલાપમાં વધારો થશે. સાથે જ તમને ધન લાભ અને મોટી સફળતા પ્રાપ્ત થવાની ઉત્તમ તક મળશે. આપના પારિવારિક જીવનમાં પણ સુખ શાંતિ રહેશે અને આપના જીવનસાથીનો સંપૂર્ણ સહકાર મળશે. આપના મધુર વર્તનથી તમામ કાર્ય સફળ રહેશે. શનિદેવના વિશેષ આશીર્વાદ હવે વૃષભ રાશિ પર છે, જેના કારણે તમારી તમામ ધન સંબંધિત સમસ્યાઓ હલ થઈ જશે. જે કાર્ય વર્ષોથી અટકેલા હતા તે હવે સરળતાથી પૂર્ણ થશે. શનિદેવના આશીર્વાદથી હવે તમને દિવસે બમણી અને રાત્રે ચારગણી વૃદ્ધિ મળશે અને આપના જીવનમાં શ્રેષ્ઠ સફળતા પ્રાપ્ત થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે સમય આપ માટે ખૂબ જ શ્રેષ્ઠ સાબિત થવા જઈ રહ્યો છે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો માટે પણ ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદથી આવતો સમય ખૂબ જ શુભ હશે. આ સમયમાં આપને આવકમાં વૃદ્ધિ અને નોકરીમાં પદોન્નતિના અવસર મળશે. સાથે જ વ્યવસાયમાં અચાનક લાભ થશે અને આપની આર્થિક સ્થિતિ મજબૂત થશે. જે પણ અધૂરા આર્થિક કામો હતા તે હવે પૂર્ણ થશે. આપના પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે અને આપને મોટી ખુશખબરી પણ મળી શકે છે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આપના કાર્યમાં સફળતા મેળવવાની સંભાવનાઓ વધશે, વ્યવસાયમાં નફો થશે અને ધન લાભ માટે અનેક અવસરો મળશે. હવે મિથુન રાશિના લોકોના જીવનમાં ખુશીઓનું આગમન થવા જવાનો છે. સાથે જ જે લોકો નવો વાહન અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા હતા તેમની યોજના હવે સફળ થવાની છે. આ ઉપરાંત જે લોકો સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા હતા તેઓ આ સમયે સંતાન સુખનો આનંદ માણી શકે છે. ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે મિથુન રાશિના લોકોના જીવનમાં સફળતા અને સમૃદ્ધિની કોઈ અછત રહેશે નહીં. આ શુભ સમયનો પૂર્ણ લાભ લો, કારણ કે આ સમય આપના માટે ખૂબ જ ભાગ્યશાળી છે. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવવા માંગીએ છીએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારા માટે સમય ખૂબ જ શુભ આવતો છે.
Shani Dev હવે તમારા પર ખૂબ ખુશ છે, જેના કારણે તમને માન સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. આપના સામાજિક જીવનમાં આપની પ્રશંસા થશે. શનિદેવના આશીર્વાદથી આપને માત્ર સફળતા માટે નવા માર્ગ મળશે, પરંતુ જે કાર્ય અટકેલા હતા તે હવે સંપૂર્ણ રીતે પૂર્ણ થવા લાગશે. તમે જે પણ નવી શરૂઆત કરવા માંગતા હતા તે કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આપના આવકના સ્ત્રોતોમાં વધારો થશે, જેના કારણે ધન લાભના નવા અવસર મળશે. તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે અને વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. સમાજમાં પણ તમે સફળતા મેળવશો. અચાનક ધન લાભ થવાની પણ સંભાવના છે. જો તમે નવી કાર અથવા ઘર ખરીદવાનું વિચારી રહ્યા છો, તો તમારી આ યોજના પણ સફળ થશે. ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદ મેષ રાશિ પર છે. હવે સમય આપના પક્ષમાં છે, તેનો લાભ ઉઠાવો અને કોઈ પણ તક ચૂકી ન જવા દો. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવવા માંગીએ છીએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારા માટે સમય ખૂબ જ શુભ થવાનો છે. આપના માન સન્માનમાં વધારો થશે અને સમાજમાં આપની ખૂબ પ્રશંસા થશે. આપને જીવનમાં કેટલીક એવી નવી તકો મળશે, જેમાંથી તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન આવશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી આપને પણ ધન લાભ થશે. જ્યાં એક તરફ આપના પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે, બીજી તરફ આપના વ્યવસાયમાં પણ વૃદ્ધિ થશે. સિંહ રાશિના જાતકો માટે હવે દરેક દિશામાં લાભ પ્રાપ્ત થવાનું છે. જે લોકો નોકરીમાં છે તેઓને પદોન્નતિ અને પગાર વૃદ્ધિ બંને મળી શકે છે. આ સાથે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે આપને ધન પ્રાપ્તિ માટે ઘણા સોનેરી અવસરો મળશે, જે આપની આર્થિક સ્થિતિને મજબૂત કરશે. પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને જો આપ સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખતા હોય તો આ ઈચ્છા પણ પૂર્ણ થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે આપને જીવનમાં અપ્રતિમ ખુશીઓ મળશે, જેના કારણે આપનું જીવન ખુશહાલ અને સમૃદ્ધ બનશે. આ સમયમાં આપનો ભાગ્ય આપના સાથે છે અને હવે સમય આપના પક્ષમાં છે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, ધનુ રાશિ. ધનુ રાશિના જાતકોને જણાવવા માંગીએ છીએ કે ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે આપને ટૂંક સમયમાં સારી સમાચાર મળી શકે છે.
આપની મહેનત હવે રંગ લાવશે અને આપને તેનો ફલ મળશે. જે કાર્ય અટકેલા હતા, હવે ભગવાન શનિદેવના આશીર્વાદથી સમયસર પૂર્ણ થશે. આપના પરિવાર અને મિત્રોનો સહયોગ આપને દરેક પગલે મળશે. ભગવાન શનિદેવના અનંત આશીર્વાદ હવે આપના સાથે છે અને આથી આપના બધા આર્થિક સંકટ દૂર થશે. આપને ધન લાભના નવા અવસરો મળશે અને આપની આવકમાં દ્રષ્ટિથી વધારો થશે. સાથે જ આપને ઘણા પ્રકારના લાભ મળી રહેશે, જેમાંથી આપની સફળતા અને ખુશી વધશે. ભગવાન શનિદેવના વિશેષ આશીર્વાદથી હવે આપના જીવનમાં સમૃદ્ધિનો આગમન થશે. જે લોકો નોકરી કરતા છે તેમને પદોન્નતિ અને પગાર વૃદ્ધિ મળવાની શક્યતા છે. ધનુ રાશિના જાતકો, ભગવાન શનિદેવના આશીર્વાદથી આપના જીવનની તમામ સમસ્યાઓનો અંત આવશે અને હવે આપને ખુશી અને સમૃદ્ધિ મળી રહી છે, જે આપનું જીવન બદલશે. આ છે તે ભાગ્યશાળી રાશિઓ, જેઓના જીવનમાં ભગવાન શનિદેવના આશીર્વાદથી અપાર ખુશીઓનો આગમન થવા જવાનો છે. આ રાશિઓને જીવનમાં અનેક પ્રકારના લાભ, ધન લાભ અને મોટી સફળતાઓ મળશે, જેના કારણે તેમનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. ભગવાન શનિદેવના આશીર્વાદ સૌ પર અવિરત રહે તેવી અમારી શુભેચ્છાઓ છે. અમે તમને વિનંતી કરીએ છીએ કે આપ કમેન્ટ બોક્સમાં સાચા મનથી જય Shani Dev અવશ્ય જરૂર લખો અને આ વિડીયોને લાઇક અને શેર કરો. આભાર.